મિત્રો, સાંઈ બાબાના દર્શન કરાવું તમને. મિત્રો, સાંઈ બાબાના દર્શન કરાવું. જય સાંઈનાથ, જય સાંઈનાથ, જય સાંઈનાથ, જય હનુમાનજી મહારાજ. આ રોડ ટચ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. સાંઈ બાબાનું મંદિર બહુ સારું છે. આ સાઈડમાં રસોડું બનાવેલું છે, તમે જોઈ શકો છો. ચા પાણીના પ્રોગ્રામ પણ અહીંયા હાલે. ભીખા દાદા પ્રોગ્રામ કરે છે ચા પાણીનો, અને સેવાકારી માણસ છે એ ને ગોબર દાદા બે. બ્લોક ઉતારું છું. આ સત્સંગ કરે છે બૈરાઓ. અહીંયા ભાભલા રોજ અદમ ગદમની વાતો કર્યા કરે છે, જોઈ જઉં છું. આ હમજુ દાદા છે, પછી એ બાજુમાં બેઠા છે વલ્લભભાઈ, એની બાજુમાં ગીધાભાઈ બેઠા છે, ત્યાર પછી બનુભાઈ બેઠા છે, ત્યાર પછી બાપભાઈ બેઠા છે. આ બધા આખો દી આખા ગામની ક્રિયા કરે છે પંચાયત. હા, મંદિરે બેસીને હારા વાતો કરે તો વાંધો નહીં.
જય સાઈનાથ, જય સાઈનાથ, જય સાઈનાથ.